ઓગણીસમી ડિસેમ્બર બે હજાર પચીસ, શુક્રવાર. આગમન ઋતુના આ પાવન ગાળામાં મા મરિયમ અને દેવદૂતના સંવાદમાંથી એક વાક્ય કાનમાં ગુંજ્યા કરે છે: પ્રભુ માટે કશું અશક્ય નથી. આજના બંને શાસ્ત્રપાઠો આ પુરવાર કરવા તાકે છે. બે દંપતી, બે બાળકો વિનાના, પણ એમના દ્વાર પ્રભુ પોતાનું કાર્ય સિદ્ધ કરે છે. માનોહની પત્નીને પ્રભુ સિમસોનની ભેટ આપે છે, તો જખરિયા અને એલિસાબેથને યોહાનની. પરંતુ પ્રભુ આશીર્વાદ સાથે જવાબદારી પણ સોંપે છે. સિમસોનને પલિસ્તીઓના હાથમાંથી ઇઝરાયેલીઓને છોડાવવાની જવાબદારી, તો યોહાનને મુક્તિદાતાનો માર્ગ તૈયાર કરવાની જવાબદારી. બંને પોતાને સોંપાયેલી જવાબદારી અદા કરે છે. પ્રભુએ આપણ સૌને કોઈને કોઈ જવાબદારી અદા કરવા જન્મ આપ્યો છે, તેમજ એ જવાબદારી અદા કરવા જરૂરી સાધન અને બુદ્ધિ પણ આપ્યા છે. પ્રભુએ મને કઈ વિશિષ્ટ જવાબદારીઓ સોંપી છે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.